કરેલું છે તેઓને પણ અત્યારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ફેસબુક ઓટોમેટિકલી લોગઆઉટ થઈ રહ્યું છે અને આ સમસ્યાને લઈને મેટાએ હજુ સુધી કોઈ પુષ્ટિ નથી કરી કે આ જે સમસ્યા છે એનું સમાધાન ક્યાં સુધીમાં અથવા કેટલા કલાકોમાં થઈ જશે. જો કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક યુઝર્સ અત્યારે ટ્વિટર ઉપર ટ્રેન્ડ કરી રહ્યા છે અને ખાસ તો #FacebookDown and Instagram ડાઉનને લઈને ઘણા બધા મેસેજ યુઝર્સના સોશિયલ મીડિયા એક્સ પર આવી રહ્યા છે. એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે, સોશિયલ મીડિયામાં ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું સર્વર ડાઉન થઈ ગયું છે. ફેસબુકની સેવા ખોરવાઈ ગતા કરોડો યુઝર્સ પરેશાન થયા છે. યુઝર્સ નથી કરી શકતા લોગિન, એક્ટિવ લોગિન પણ લોગઆઉટ થઈ જાય છે. આજે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના સર્વર ડાઉન થયા છે અને તેના કારણે હવે યુઝર્સ પરેશાન થઈ રહ્યા છે. હજુ સુધી મેટાએ કોઈ પુષ્ટિ નથી કરી. ફેસબુક ઇન્સ્ટાગ્રામનું સર્વર ડાઉન થવાના કારણે તમે લોગિન નથી થઈ શકતા. વધુ માહિતી સાથે સહયોગી સિદ્ધાર્થ મારી સાથે જોડાયા છે. સિદ્ધાર્થ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ સર્વર ડાઉન થયા છે, શું વધુ અપડેટ?
પંકજ, જે લોકો અત્યારના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ